હાલો મિત્રો, તો આજે એક પાછી આપણે નવી ગેમ લઈને આવી ગયા છે. આ ગેમની અંદર આપણે એક નવા બાળક પણ, શું નામ છે તમારું?
દિયા.
દિયાબેન પણ આપણે સામેલ થઈ ગયા છે. તો આ ગેમનો રૂલ એવો છે કે આમાં શું લખ્યું છે? ચાર પ્લસ નવ બરાબર કેટલા થાય?
એક.
તેર. તો અહીંયા આપણે તેર લખ્યા નથી.
તેર.
તો આમાં તમારે કોઈ પણ એક સળી ઉપાડવાની છે. કેટલી?
એક.
એક સળી ઉપાડીને પાછી મૂકી દેવાની છે. જવાબ પરફેક્ટ લાવવાનો છે. તમે આ ફેરવી, આંખ ફેરવી શકો, માઇનસ પ્લસ કરી શકો, આ ફેરવી શકો, આ ફેરવી શકો, કોઈ પણ વસ્તુ ફેરવી શકો. એક સળી ઉપાડીને પાછી મૂકી દેવાની છે, પણ જવાબ પરફેક્ટ લઈ આવવાનો છે. જેમ કે અહીં ચાર પ્લસ નવ બરાબર તેર થતા હોય તો તેર લાવવાના. પછી તમે આમાં ચેન્જિંગ કરો તો અહીં જે જવાબ આવો એ પરફેક્ટ આવવો જોઈએ. ચાલો, તો પેલા કોણ ટ્રાય કરશે? ગર્વભાઈ. એ શું કીધું? હા, પ્લસ પ્લસ થયું. હા, જવાબ જવાબમાં આપણે ઇક્વલ એટલે બરાબર તો રહેવું જોઈએ, તો જવાબ આવે. નકર શું થયું? ચાર પ્લસ નવ તેર, તેર ને એક ચૌદ, ચૌદ તો ક્યાં લખવો જવાબ? ચાલો આર્યાબેન, હવે તમે એક વાર ટ્રાય લ્યો. પહેલે સોચને કા ફિર લેને કા. હાલો, આર્યાબેન લગાવ્યું છે. તો આર્યાબેન ને ખુદ ખબર નહીં હોય કે આપણે શું કીધું છે. આ શું કહેવાય? આર્યાબેન અઠ્ઠે અઠ્ઠે તીર માર્યું છે, પણ સારું કહેવાય, એને તો હિંમત કરી, બરાબર છે. ચાલો, હવે દિયાબેન નો વારો છે.
બીજા બેન.
કેટલા ભણશો તું?
છઠ્ઠું.
છઠ્ઠું. તું છઠ્ઠું ભણશો ને? ચલો, બે છઠ્ઠા વાળા છે, એક અડધું, ત્રણ, ત્રણ ને ત્રણ છ. તો આવો જવાબ લઈ આવવાનો છે આપણે. ચાલો, ઓડિયન્સમાં પણ કોઈને આવડતું હોય તો આવી શકે છે હો. અને મિત્રો, આ તમને પણ આવડતું હોય તો તમે કોમેન્ટ કરી દેજો. હા, બાળકો છે ને નવરા નવરા નકરા ફોન જોતા, એટલે ફોન જોવાનું બંધ કરવા હાટુથી આવી ગેમ રમવાનું ચાલુ કર્યું કે જેથી ફોન ન જોવે અને થોડુંક મેથેમેટિક્સ શીખે.
બનાવી તો બનાવી.
ચાલો, દિયાબેન બહુ લાંબા વિચારમાં પડી ગયા છે ઊંડા. હાલ, તને કઈ આવડતું હોય તો ચાલુ રહે.
ત્યાં કરવા છે ને.
લઈ લે લઈ લે, વિચાર આવે તો એકવાર લઈ લેવાનો, એમાં જ આપણે ખર્ચો છે. હા, હું બને પછી પાછું મૂક. ચાર પ્લસ ઝીરો તો બરાબર ચાર આવવો જોઈએ ને. ચાર પ્લસ ઝીરો હાથ લઈ લેવાનો એટલે આપણે ઓડિયન્સ ને પણ દેખાય. આપણે એકવાર આમ મૂકી દેવાનું, પછી ઓડિયન્સ માટે એકવાર હાથ લઈ લેવાનો તો ઓડિયન્સ ને દેખાય કે તમે શું ચેન્જિંગ કર્યું છે, બરાબર? જો ચાર પ્લસ ઝીરો બરાબર એક નો આવે, ચાર પ્લસ ઝીરો બરાબર ચાર આવે. ચાલો, વાહ આર્યાબેન વાહ, જોયું ને? હવે કાંઈક આર્યાબેન હવે કાંઈક આડે કરે એવું લાગે છે, એનો આમ ઉત્સાહ જોતા એવું લાગે છે કે હવે એ આડે જવાબ કરી નાખશે પરફેક્ટ. લ્યો, પાણી બે ગયા આર્યાબેન, પાણી બે ગયા. મેં કીધું આગળ એટલા ઉત્સાહમાં આવ્યા છે એટલે આગળ પરફેક્ટ કરી દે.
હા, હવે આવડી જાય હો.
જોયું? હવે હવે જોવો તો ચાર પ્લસ ત્રણ બરાબર સાત થઈ ગયું ને?
આ ટુ સાત.
તે ઉપાડી હતી બરાબર જ ઉપાડી હતી, પણ મૂકવામાં મિસ્ટેક થઈ હતી. તો આજના ગેમના પાછા આપણે વિનર છે કોણ? ગર્વભાઈ. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો, અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.